નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની 12મી તિથિ એટલે કે વામન જયંતિ. આ દિવસે ભગવાન વિષ્ણુના જે પાંચમો અવતાર છે, જે શ્રી વામન અવતાર તરીકે તેમણે ધરતી ઉપર જન્મ લીધો હતો. ભગવાન વિષ્ણુના 10 અવતારો પૈકી જ્યારે તેમણે મત્સ્ય, કૂર્મ, વારા અને નૃષિ એમ 4 પ્રાણી સ્વરૂપે જ્યારે તેમણે જન્મ લીધો, ત્યારબાદ તેમણે પાંચમું સ્વરૂપ એટલે કે વામન સ્વરૂપમાં તેમણે જન્મ લીધો હતો. આ સ્વરૂપ જે નાના બ્રહ્મ બાળકનું હતું અને સાથે સાથે યજ્ઞોપવિત, માથે શિખા, હાથમાં કમંડળ લાકડાનું અને છત્ર લઈને આ સ્વરૂપે ભગવાન પૃથ્વી પર અવતર્યા હતા. એવું કહેવાય છે કે જ્યારે પ્રહલાદના કુળમાં બલિરાજાએ જ્યારે યજ્ઞ અને તપ કરીને તેમણે સ્વર્ગલોક અને પૃથ્વીલોક ઉપર રાજ મેળવવા ચાહ્યું અને સાથે સાથે તેમના જે દાનનો તેમને જે ઘમંડ હતો, જે અહમ હતો, તેનો નાશ કરવા માટે જે દેવો છે તેમણે ભગવાનને પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુને જ્યારે પ્રાર્થના કરવામાં આવી ત્યારે માતા અદિતિના ગર્ભમાં વામન તરીકે ભગવાન વિષ્ણુએ જન્મ લીધો હતો. અને ત્યારબાદ જ્યારે ગંગા કિનારે બલિરાજા યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે દરેક બ્રાહ્મણો કોઈ બી રીતે દાન અને દક્ષિણા લેવા માટે ત્યાં હાજર હતા. ત્યારે ભગવાન વિષ્ણુ સાક્ષાત એક નાનું તેજસ્વી બ્રાહ્મણનું બાળક બનીને એટલે કે વામન અવતાર લઈને ત્યાં પહોંચી જાય છે. જ્યારે દાન માંગવાનો સમય આવે છે ત્યારે આ બ્રાહ્મણ બાળક એટલે કે વામન ભગવાને બલિરાજા પાસે માત્ર 3 ડગલા જમીન માંગે છે. ત્યારે ખુદ રાજા પણ અચંબિત થઈ જાય છે કે માંગી માંગીને આ તેજસ્વી બાળક માત્ર 3 ડગલા જમીન કેવી રીતે માંગે, જ્યારે માંગવા માટે તો સુખ અને સાધનની સામગ્રી હોઈ શકે છે. પરંતુ જ્યારે તેઓ વિચાર કરી રહ્યા હતા ત્યારે તેમણે કીધું કે હા, મને તમારી આ જે શરત છે તે મંજૂર છે. તે માટે ભગવાને પહેલું ડગલું સ્વર્ગલોકમાં મૂક્યું, બીજું ડગલું તેમણે જમીન ઉપર મૂક્યું. હવે ત્રીજું ડગલું મૂકવું ક્યાં તે પ્રશ્ન ઉત્પન્ન થયો. ત્યારે સાક્ષાત મહાદાની એવં મહાબલી રાજાએ તેમનું જે મસ્તિષ્ક છે તે ભગવાનના ચરણો આગળ અર્પણ કરી દીધું અને વામન અવતાર શ્રી વિષ્ણુ ભગવાને તેમના મસ્તિષ્ક ઉપર ચરણ મૂક્યું. ત્યારે ભગવાન પણ ખૂબ જ ખુશ થઈ ગયા કે નક્કી આ વ્યક્તિ મહાદાની છે. ભગવાન વિષ્ણુ મહાબલી રાજા ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને તેમને કહે છે કે તમે મારી પાસે કોઈ પણ વરદાન માંગી શકો છો. ત્યારે મહાબલી રાજાએ ભગવાન વિષ્ણુને પોતાના દ્વાર ઉપર બિરાજમાન થવાનું વરદાન માંગેલું હતું.
જ્યારે આ દિવસ એટલે કે વામન જયંતીના દિવસે ખાસ કરીને બટુક ભોજનનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. આ દિવસે તમે નાના બાળકોને ખીરની પ્રસાદી ખવડાવો છો તો પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. વામન જયંતીના દિવસે તમે બ્રહ્મ ભોજન કરાવો છો તો પણ તમારા પુણ્યમાં ખૂબ જ વધારો થાય છે. બ્રાહ્મણોને તમે વસ્ત્ર, અનાજ, તલ યથાશક્તિ જે પણ દાન કરો છો તો આ દિવસે તે તમારું દાન ખૂબ જ ઝડપથી ફલિત થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુ તે વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને દરેક પ્રકારના સુખના આશીર્વાદ આપે છે. વામન જયંતીના દિવસે શ્રી ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવાથી તમારી મનોકામના ખૂબ જ ઝડપથી પરિપૂર્ણ થાય છે. તે દિવસે તમે માટીનું કે ધાતુની કોઈ પણ મૂર્તિ વામન અવતારની બનાવીને ભગવાન વિષ્ણુ આગળ તમે બિરાજમાન કરો છો. સાથે સાથે એક કપડા ઉપર તમે સોપારી, 5 હળદરની ગાંઠ અને થોડા અક્ષત ચોખા લઈને વામન ભગવાનના અવતારની જે કથા છે તે તમે ત્યાં બેસીને વાંચો છો. સાથે સાથે ભગવાન શ્રી વિષ્ણુના મંત્રનો જાપ કરો છો અને ખીરની પ્રસાદી બનાવીને નાના નાના બાળકોમાં વહેંચો છો તો ખૂબ જ ઝડપથી વામન જયંતીના દિવસે કરેલી આ પૂજાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. આગળ વાત કરીએ તો તમારે નાના નાના બાળકોને તમે સફેદ ધોતિયું કે ઉપવસ્ત્ર પણ જો તમે ભેટ આપો છો તો પણ તમારી દરેક પ્રકારના કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે અને સાથે સાથે તમારા મનવાંછિત તમારી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. ખાસ કરીને દક્ષિણ ભારતમાં વામન જયંતીને ઓણમના તહેવાર તરીકે ઓળખવામાં આવે છે અને ખાસ આ તહેવારને તે લોકો 10 દિવસ માટે ઉજવે છે. ત્યારે તે લોકો ભગવાન જે વામન છે તેમની માટીની એક મૂર્તિ બનાવે છે અને ત્યારે તેની પૂજા અર્ચના કરે છે. તે દિવસે તે લોકો ઉપવાસ રાખે છે, ફળાહાર કરે છે અને નાના નાના બાળકોનું બ્રહ્મ ભોજન કરાવે છે, તેમને યથાશક્તિ ભેટ આપે છે અને સાથે સાથે તે લોકો આ દિવસે સાકર, ચોખા અને ખીરની પ્રસાદી વહેંચતા હોય છે. આમ કરવાથી તે લોકો પોતાના 10 દિવસનો ઓણમનો તહેવાર ખૂબ જ ધાર્મિક રીતે ઉજવણી કરતા હોય છે. વામન જયંતીના દિવસે દાન અને પુણ્યનું ખૂબ જ મહત્વ રહેલું છે. આ દિવસે તમે યથાશક્તિ રીતે જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેમને તમે દાન કરો છો. ખાસ કરીને આ દિવસે અનાજનું, વસ્ત્રોનું કે પછી બ્રાહ્મણોને તમે સફેદ કે પીળા કલરના ધોતિયાનું દાન પણ જો કરો છો તો તમારા પુણ્યમાં ખૂબ જ ઝડપથી વધારો થાય છે. તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓ કે રૂકાવટો દૂર થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે. તો ભગવાન વિષ્ણુએ દેવોને સ્વર્ગ લોક પરત કરવા માટે માતા અદિતિના ગર્ભથી જ્યારે વામન અવતાર ધારણ કર્યો હતો અને સાથે સાથે જે બલિરાજા, જે મહાદાની, જેને પોતાનો અહમ હતો તેનો અહંકારનો પણ નાશ કર્યો હતો.
તો વામન જયંતીના દિવસે જ્યારે આપણે દાન પુણ્ય કરીએ છીએ તો આપણી અંદર રહેલું અહમ છે તેનો નાશ થાય છે અને આપણી અંદર પણ એક સદભાવના પ્રગટ થાય છે. આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.